સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન હશે, પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ આજની ભરતી વિશે, તો ભારતીય પશુપાલન વિભાગ દ્વારા મહત્વની ભરતી જાહેર કરવામાં આવી છે મિત્રો, જેમાં કુલ ખાલી જગ્યા 5250 પ્લસ છે. આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં મિત્રો અહીં BPNL Recuirment 2024, ભારતીય પશુપાલન વિભાગમાં 10 પાસ, 12 પાસ તથા સ્નાતક માટે કુલ 5250 પ્લસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં પગાર ધોરણ 31,000 સુધી મળવાપાત્ર રહેશે. મિત્રો, વાત કરીએ સંસ્થાનું નામ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ. પદ વિવિધ પદ છે મિત્રો. જાહેરાતની તારીખ 20 મે 2024 છે. અરજી કરવાની શરૂઆતની તારીખ 20 મે 2024 છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ 2 જૂન 2024 છે. અરજી કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જ મળી રહે. આગળ વાત કરીએ જરૂરી તારીખ વિશે, તો આપણે માહિતી જોઈ ચૂક્યા છે. જ્યારે પદોના નામ વિશે વાત કરીએ મિત્રો, તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા ફાર્મ મેનેજમેન્ટ ઓફિસર, ખેતી વિકાસ અધિકારી અને ખેતી પ્રેરકના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. જેમાં કુલ ખાલી જગ્યા વિશે વાત કરી લઈએ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા કુલ 5250 ખાલી જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફાર્મ મેનેજમેન્ટ ઓફિસરની મિત્રો 250, ખેતી વિકાસ અધિકારીની 1250 અને ખેતી પ્રેરકની મિત્રો 3750 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. અહીં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરી લઈએ મિત્રો, જેમાં ફાર્મ મેનેજમેન્ટ ઓફિસરમાં મિત્રો કોઈપણ સ્નાતક, ખેતી વિકાસ અધિકારીમાં કોઈપણ સ્ટ્રીમમાંથી ધોરણ 12 પાસ અને ખેતી પ્રેરકમાં 10 પાસ મિત્રો જોઈએ છે. વાત કરીએ વયમર્યાદા વિશે, તો ફાર્મ મેનેજમેન્ટ ઓફિસરમાં 25થી 45 વર્ષ, ખેતી વિકાસ અધિકારીમાં 21થી 40 વર્ષ, ખેતી પ્રેરકમાં 18થી 40 વર્ષ નક્કી કરવામાં આવી રહી છે મિત્રો. તેમજ વયમર્યાદામાં મિત્રો આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને છૂટછાટ પણ મળવાપાત્ર રહેશે. આગળ વાત કરીએ પગાર ધોરણ વિશે, તો ફાર્મ મેનેજમેન્ટ ઓફિસરમાં 31,000, ખેતી વિકાસ અધિકારીમાં 28,000 અને ખેતી પ્રેરકમાં 22,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરી લઈએ મિત્રો, તો અહીં આ ભરતીમાં સફળતાપૂર્વક અરજી કરવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં પાસપોર્ટ સાઇઝ ફોટો, સફેદ કાગળ ઉપર લીલા રંગની ઇંકથી કરેલી સહી, અભ્યાસની માર્કશીટ, ઓળખપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવા. મિત્રો, અરજી કઈ રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો તમે જરૂરથી અરજી કરવાનું ભૂલતા નહીં. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે તમે અમારી વેબસાઇટને ફોલો કરી શકો છો. સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને ojasmarugujarat.com.in પર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને આવી સંપૂર્ણ માહિતી મેળવવા માટે અમારું વોટ્સએપ ગ્રુપ પણ છે, જે જોઈન કરી લેજો મિત્રો. તમે જેમ જ વેબસાઇટમાં જશો તેમાં પોપઅપમાં વોટ્સએપ ગ્રુપના લિંક મળશે મિત્રો, તો જરૂરથી વોટ્સએપ ગ્રુપ જોઈન કરવાનું ભૂલતા નહીં. તેમજ આવી ભરતીની માહિતી માટે આજે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.